નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7માં પ્રકરણ નંબર 7 રાશિઓની તુલના એની ચર્ચા કરીએ છીએ. એમાં આગળ સ્વાધ્યાય 7.1માં ભાગ 1માં આપણે 1થી 3 દાખલાઓની ચર્ચા કરી. હવે આગળ સ્વાધ્યાય 7.1માં દાખલા નંબર 4ની ચર્ચા કરીશું. ચલો, અહીં આગળ આપેલું છે શોધો 250ના 15%. હવે ટકા શોધવા હોય તો શું કરીશું? તો અહીં આગળ ના 250ના 15%, નાનો મતલબ થશે ગુણાકાર. શું થાય? ગણિતમાં ના આવશે એટલે એનો મતલબ થશે ગુણાકાર. 250ના 15% એટલે 250 ગુણ્યા 15. હવે ટકાની નિશાની દૂર થાય એટલે નીચે છેદમાં આવશે 100. આ 15ની પાછળ જે ટકા આપે એ દૂર થાય એટલે નીચે છેદમાં આવશે 100. એટલે 250 ગુણ્યા 15 છેદમાં આવશે 100. 0 0 થશે કેન્સલ. હવે શું કરશું? ભાગ પાડીશું. 5 દુ 10, અહીંયા આગળ થશે 5 5 25, 5 5 થશે કેન્સલ. 5 દુ 10, 5 ગુણ્યા 5 એટલે 25, 5 5 કેન્સલ. હવે શું વધશે ઉપર? 15 પંચું 75 અને છેદમાં આવશે 2. ચલો, ઉપર 15 ગુણ્યા 5 એટલે 15 પંચું 75 અને નીચે આવશે 2. હવે ભાગ પાડીશું. 75 ભાગ્યા 2 એટલે આવશે 37.5. તો આ મળશે આપણો જવાબ, જે આવશે 37.5. 250ના 15% એટલે 250 ગુણ્યા 15 ભાગ્યા 100, 0 0 કેન્સલ, 5 5 25, 5 દુ 10, 5 5 થશે કેન્સલ, 15 પંચું 75 અને નીચે આવશે 2. 75 ભાગ્યા 2 કરીશું એટલે જવાબ આવશે 37.5. 37 દુ 74 અને અડધો અને અડધો આખો થશે એટલે 75. ચલો, એ રીતના બાજુમાં 1 કલાકના 1%. હવે 1 કલાક એટલે એની મિનિટ થશે 60 મિનિટ. તો 60 મિનિટના 1 ટકો એટલે શું આવશે? 60 ગુણ્યા 1 છેદમાં આવશે 100. ચલો, આ રીતના થશે. 1 કલાક એટલે એની મિનિટ થશે 60. 60 મિનિટના 1% એટલે 60 ગુણ્યા 1 છેદમાં આવશે 100. હવે 0 0 કેન્સલ થશે. અહીંયા આગળ ભાગ પાડીશું. 5 દુ 10, અહીંયા આગળ આવશે 3 દુ 6. ચલો, 3 દુ 6, 5 દુ 10, 2 2 થશે કેન્સલ. તો 3 એકા 3 અને નીચે આવશે 5. તો આનો જવાબ શું આવશે? 3/5. એટલે 1 કલાક એટલે 60 મિનિટના 1 ટકો એટલે કેટલા આવશે? 3/5. હવે જો એનો ભાગાકાર કરીશું 3 ભાગ્યા 5 તો પોઈન્ટમાં જવાબ આવશે. એટલે આ રીતના થાય 3 ભાગ્યા 5.
અહીંયા આગળ ભાગ ના ચાલે એટલે 0, અહીંયા આગળ 0, 5 6 30, 0 0, એટલે 0.6 જવાબ આવશે, 0.6. એટલે 60 મિનિટ એનો 1 ટકો એટલે આવશે 0.6 મિનિટ. આ જવાબ આવશે મિનિટમાં. ચલો આગળ, 2500ના 20%, 2500 ના એટલે થશે ગુણાકાર, 20% દૂર થાય એટલે નીચે આવશે 100. ચલો 0 0 થશે કેન્સલ, નીચે 2 0 તો ઉપર 2 0 કેન્સલ. હવે ઉપર 25 ગુણ્યા 2 એટલે આવશે 50, પાછળ આ 0 વધશે એ આવશે 0, એટલે શું આવશે? તો જવાબ આવશે 500. 2500ના 20% એટલે આવશે 500. ચલો એના પછી ડી, 1 કિલોના 75%, તો કિલો એને પહેલાં ફેરવશું નાના ગ્રામમાં, એટલે 1 કિલો એટલે 1000 ગ્રામ. તો હવે આ 1000 ગ્રામ એના 75%, તો 1000 ગુણ્યા 75 ભાગ્યા ટકા દૂર થશે એટલે નીચે આવશે 100, ટકાનું ચિહ્ન દૂર થાય એટલે નીચે આવશે 100, 0 0 0 0, 75 એકા 75, પાછળ આવશે 0 એટલે 750. તો શું જવાબ આવશે? 1 કિલોના 75% એટલે 750, એ જવાબ આવશે ગ્રામમાં, એટલે 750 ગ્રામ. ચલો આગળ દાખલા નંબર 5, કુલ રાશિ શોધો કે જેના 5% બરાબર 600 થાય. એટલે એવી કઈ રકમ હશે, કઈ રકમના 5% કરીશું તો જવાબ એ 600 મળશે. તો એ રકમ શોધવા માટે આ દાખલો આપણે બે રીતના ગણીશું. પહેલી રીત ગણું એ રીતના તમારે પરીક્ષામાં ગણવાની રહેશે. ધારો કે કોઈ સંખ્યા એક્સ અને એ એક્સના 5% બરાબર 600 થશે. ધારો કે સંખ્યા એક્સ, કોઈ સંખ્યા આપેલી છે એક્સ અને એક્સના 5% બરાબર 600 થાય. ધારો કે કોઈ સંખ્યા એક્સ અને એ એક્સ સંખ્યાના 5% લઈએ તો એ રકમ થશે 600. એટલે એક્સના ના એટલે ગુણાકાર 5%, ટકા દૂર થાય એટલે નીચે આવશે 100. તો આ એક્સના 5% બરાબર 600 થાય. તો હવે શું કરીશું? આ 100 જે ભાગાકારમાં હોય એ બરાબરની આ બાજુ આવશે એટલે ગુણાકારમાં થશે, એટલે એક્સ ગુણ્યા 5 બરાબર 600. હવે આ 100 ભાગાકારમાંથી આ બાજુ આવશે એટલે ગુણાકાર, એટલે ગુણ્યા 100. ચલો હવે આ બરાબર એની આ બાજુ એક્સ ગુણ્યા 5 છે તો એ 5 એ ગુણાકારમાંથી નીચે આવશે એટલે ભાગાકારમાં. તો આ રીતના થશે એક્સ બરાબર 600 ગુણ્યા 100 ભાગ્યા 5. હવે છેદ ઉડાડીશું તો અહીં આગળ આવશે 12 પંચું 60, 12 પંચું 60 એટલે અહીં આગળ 120 અને અહીં આગળ વધશે 100, તો 12 એકા 12, પાછળ આ 1 2 3 0, 1 2 3 0, એટલે રકમ કઈ હશે? તો એ રકમ હશે 12,000. એટલે કે એક્સ બરાબર આવશે 12,000. અને એક્સ બરાબર આપણે શું ધારેલું હતું? ધારો કે તે સંખ્યા એક્સ છે. કઈ સંખ્યા? તો કુલ રકમ કે જેના 5% બરાબર 600 થશે, એટલે કે આ 12,000 એના 5% એ 600 થશે. ચલો હવે એ જ દાખલો બીજી રીતના ગણવો હોય તો અહીં આગળ જોઈએ કે 5% બરાબર 600 હોય કોઈ સંખ્યા, એના 5% બરાબર 600 થાય તો એના 100% બરાબર કેટલા થાય? 5% બરાબર 600 તો 100% બરાબર કેટલા? તો 100 ગુણ્યા 600 ભાગ્યા 5, ચોકડી ગુણાકારની રીતે. તો અહીં આગળ શું આવશે? 12 પંચું 60, એક આ 0 વધશે એટલે 100 અને અહીં આગળ 120, તો કેટલા આવે? 12 એકા 12, પાછળ 1 2 3 0, એટલે આવશે 12,000. એટલે 12,000ના 5% બરાબર 600 થશે. ચલો આગળ દાખલો 2. 12% બરાબર 1080, તો કુલ રાશિ કઈ હશે કે જેના 12% લઈશું તો 180 રૂપિયા થશે, એટલે કે 180 રકમ થશે. તો ધારો કે સંખ્યા બરાબર એક્સ, ધારો કે એ સંખ્યા એટલે કુલ રાશિ બરાબર એક્સ. હવે એક્સના 12% ટકા દૂર થાય એટલે નેચર 100 આવશે, બરાબર 1080. આ એક્સના 12% બરાબર કેટલા થશે? 1080. તો આ એક્સ એ કુલ રકમ, કે કુલ રકમના 12% એટલે 1080 થશે. તો આ રકમ કઈ હશે? તો હવે શું કરીશું? આ ગુણાકાર, આ ભાગાકારમાં 100 હશે એ બરાબરની આ બાજુ એટલે ગુણાકારમાં આવશે. તો એક્સ ગુણ્યા 12 બરાબર 1080 ગુણ્યા 100. હવે તો એક્સને અલગ રાખીશું જેનાથી એક્સની કિંમત મળશે. તો એની સાથે જે ગુણાયેલી સંખ્યા હોય એ બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે. તો અહીં આગળ એક્સ બરાબર 1080 ગુણ્યા 100 ભાગ્યા છેદમાં આવશે 12. 12 નવ 108, 12 નવ થશે 108 અને આ પાછળ વધેલી એક 0 એટલે ઉપર આવશે 90. તો અહીં આગળ એક્સ બરાબર 90 ગુણ્યા આ 100 એટલે એક્સ બરાબર આવશે 9 એકા 9 અને પાછળ આવશે 3 0, એટલે એક્સની કિંમત મળશે 9000. તો એવી કઈ સંખ્યા હશે કે જેના 12% બરાબર 1080 થશે? તો એ હશે 9000. આ 9000ના 12% કરીશું તો 1080 જવાબ મળશે. ચલો હવે આગળ જોઈએ દાખલો સી, 40% બરાબર 500 કિમી, એટલે ટોટલ એવા કેટલા કિલોમીટર હશે કે જેમાંથી 40% લઈએ તો 500 કિલોમીટર થાય? તો ધારો કે કુલ કિમી બરાબર એક્સ, કુલ કિમી એટલે એક્સ. હવે આ એક્સના 40% નાની જગ્યાએ આવશે ગુણાકાર, આ એક્સના 40% ટકાની જગ્યાએ નીચે આવશે 100, એક્સના 40% બરાબર 500 કિમી. હવે આ 100 એ ભાગાકારમાંથી બરાબરની આ બાજુ આવશે એટલે ગુણાકારમાં આવશે, તો એક્સ ગુણ્યા 40 બરાબર 500 ગુણ્યા 100. હવે અહીંયા આગળ એક્સ એને અલગ પાડીશું એટલે ગુણાકારમાં જે 40 હોય બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે, તો એક્સ બરાબર 500 ગુણ્યા 100 ભાગ્યા 40. હવે 0 0 ઉડાડી દઈશું, આ 0 0, આ 4 ઉપર છે 50, તો 4 એટલે 2 દુ 4 થશે અને ઉપર આવશે 25 દુ 50, આ 2 2 થશે કેન્સલ. હવે આ 2 અને અહીંયા આગળ 100 એટલે 50, 50 દુ 100. ચલો હવે અહીંયા આગળ વધ્યા 25 ગુણ્યા 50, તો કેટલા આવશે? 25 પંચું એટલે 125, 25 ચોક થશે 100, 25 પંચું 125, પાછળ આવશે 0, એટલે ટોટલ કિમી થશે 1250 કિમી. એટલે અહીંયા આગળ એ આપણો એક્સ મળશે 1250 કિલોમીટર. હવે 1250 કિલોમીટરના 40% કરશું તો 500 કિમી મળશે. ચલો ચેક કરવું હોય તો કરી લઈએ કે 1250 એના 40%, ટકા દૂર થાય એટલે નીચે 100, 0 0 કેન્સલ તો કેન્સલ, 125 ગુણ્યા 4 એટલે 125 ગુણ્યા 4 કરીશું એટલે 100 ચોક થશે 400, 100 ગુણ્યા 4 એટલે 400 અને 25 ચોક 100 એટલે 400 વત્તા 100 એટલે આનો જવાબ આવશે 500 કિમી. બીજી રીતના કરવું હોય તો 4 પંચું 20 એને 0 વધી આવશે 2, 4 દુ 8 ને 2 10 એને 0 વધી આવશે 1, 4 એકા 4 ને 1 5, એટલે 500 કિમી, એટલે 1250ના 40% એ 500 કિમી થશે. ચલો ફરી એકવાર જોઈએ દાખલો 4, 250ના 15% એટલે 250ના એટલે ગુણાકાર, 15% પાછળથી દૂર થાય એટલે નીચે આવશે 100, ટકા હંમેશા 100 એ શોધાશે. હવે 100 0 0 કેન્સલ, 5 દુ 10, 5 5 25, 5 5 કેન્સલ, 15 પંચું 75, નીચે આવશે 2, એટલે જવાબ આવશે 37.5. ચલો 1 કલાકના 1% એટલે 60 મિનિટ. હવે 1 કલાક હોય તો એની મિનિટ થશે 60, 60 ગુણ્યા 1 ભાગ્યા 100, 0 0 કેન્સલ, 5 દુ 10, 3 દુ 6, 2 2 કેન્સલ, એટલે શું આવશે 3 ભાગ્યા 5. એટલે 1 કલાક એટલે 60 મિનિટનો 1 ટકો એટલે કેટલા આવશે 0.6 મિનિટ. હવે 2500ના 20%, 2500 ગુણ્યા 20 ભાગ્યા 100, 0 0 કેન્સલ, આ 25 દુ થશે 50, પાછળ 0 એટલે 500, 2500ના 20% થશે 500.
1 કિલોના 75%. 1 કિલોના 75% શોધવા હોય તો એને નાના એકમમાં ફેરવશું, એટલે કે ગ્રામમાં. 1 કિલો એટલે 1000 ગ્રામ, તો 1000 ગ્રામ ગુણ્યા 75, ટકા દૂર થાય નીચે આવશે 100. 0 0 કેન્સલ, 75 એકા 75 અને પાછળ આ 0 એટલે 750. એકમ હતો ગ્રામ એટલે પાછળ આવશે ગ્રામ. હવે નીચે કુલ રાશિ શોધો. હવે આ રકમ વાંચવી તો આ રીતના વંચાય, કુલ રાશિ શોધો કે જેના 5% બરાબર 600 થાય. એટલે એવી કઈ રાશિ હશે, કઈ રકમ હશે કે એના 5% એમાંથી લઈશું તો 600 મળશે. તો ધારો કે એ કુલ સંખ્યા એક્સ છે, એક્સના 5% બરાબર 600, તો એક્સ એના 5% ટકા દૂર થાય નીચે 100 બરાબર 600, એક્સના 5% બરાબર 600. હવે 100 એ ભાગાકારમાંથી બરાબરની આ બાજુ આવશે એટલે આવશે ગુણાકારમાં 600 ગુણ્યા 100 અને આ 5 એ ભાગાકારમાં આવશે, છેદ ઉડશે એટલે જવાબ મળશે 12,000 રૂપિયા કે 12,000 રાશિ કે જેના 5% બરાબર 600 થશે. આ રીતના ચોકડી ગુણાકારની મદદથી પણ ગણી શકાય. 5% બરાબર 600 તો 100% બરાબર કેટલા? 100 ગુણ્યા 600 ભાગ્યા 5, જવાબ આવશે 12,000. બીજો દાખલો, કઈ સંખ્યાના 12% બરાબર 1080 થાય? તો ધારો કે એ સંખ્યા એક્સ છે અને એક્સના 12% બરાબર 1080, તો આ એક્સના 12% બરાબર 1080, ટકા દૂર થાય નીચે આવશે 100. હવે આ 100 એ બરાબરની આ બાજુ આવશે એટલે ગુણાકારમાં 1080 ગુણ્યા 100 અને આ 12 એ નીચે આવશે ભાગાકારમાં, છેદ ઉડાડશું એટલે જવાબ આવશે 9000. 9000ના 12% કરીશું એટલે 1080 મળશે. દાખલો સી, 40% બરાબર 500 કિમી. તો એવી કઈ સંખ્યા હશે કે જેના 40% એ 500 કિલોમીટર થાય? તો એ ટોટલ કિલોમીટર કેટલા હશે? તો કિલોમીટર શોધવા માટે એક્સ ધારીશું કે એક્સ કિલોમીટર હશે અને એના 40% એટલે 500 કિલોમીટર થાય. તો એક્સના 40% ટકા દૂર થાય નીચે આવશે 100 બરાબર 500, તો એક્સ ગુણ્યા 40 બરાબર 500 ગુણ્યા 100. હવે 40 એ નીચે આવશે ભાગાકારમાં, પછી એના છેદ ઉડશે એટલે જવાબ મળશે એક્સ બરાબર 1250 કિમી. તો આ 1250 કિલોમીટર એના 40% કરીશું તો જવાબ આવશે 500 કિમી. તો એ કિલોમીટર ટોટલ કેટલા હશે? તો એ હશે 1250 કિલોમીટર. તો એ આગળ દાખલા નંબર 4 અને 5ની ચર્ચા કરી.